Surat Lok Sabha બેઠક ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી ગઈ છે, ત્યારે કોંગ્રેસના નેતાએ કોંગ્રેસના ઉમેદવારે ગદ્દારી કરી કે કોંગ્રેસ સાથે દગો કર્યો તે પ્રકારની વાતો વહેતી થઈ હતી. કોંગ્રેસ કે ભાજપ હજુ કંઈ પણ આ વસ્તુનો સ્વીકાર કે સત્તાવાર જવાબ નથી આવતી. દરમિયાન pratap dudhatએ આજે ગદ્દારીનો કરાર સુરતના કયા નેતાને આપ્યો એ વિચારવા જેવી વાત છે. તેમણે કહ્યું, એ ગદ્દારને હું સુરત છોડાવીને જંપીશ, એ સ્મશાનમાં રાખ બનીને જાય તો પણ આ pratap dudhat બદલો લેશે. છુપાવવું હોય ત્યાં છુપાઈ જાય, જરૂર પડે તો c r patilના બંગલામાં રહેવા જતા રહે, પણ હું છોડીશ નહીં. વિગતવાર વાત કરીએ pratap dudhatના નિવેદનની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે સુરત લોકસભાની બેઠક ભારતીય જનતા પાર્ટીના ફાળે સૌથી પહેલા જતી રહી છે, કારણ કે સુરતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા ઘોષિત થઈ ગયા છે અને તેનું કારણ છે ભારતીય જનતા પાર્ટીને આ બેઠક બિનહરીફ મળી છે, ચૂંટણીની કોઈ જરૂર રહી નથી. કોંગ્રેસના ડમી ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું અને રદ થવા પાછળ ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવે છે કે રાજકીય ષડયંત્ર છે, નિલેશ કુંભાણીની ગદ્દારી છે તેવું તેમના જ નેતાઓ બોલી રહ્યા છે. નિલેશ કુંભાણીનું નામ લીધા વગર ઘણું બધું pratap dudhatએ આજે કહી દીધું. અમરેલી લોકસભા બેઠકની ચૂંટણીના પ્રચાર દરમિયાન તેમણે તો ત્યાં સુધી ચીમકી ઉચ્ચારી કે હું છોડીશ નહીં, ચાહે સ્મશાનમાં રાખ બની અને એ ગદ્દાર જતો રહે. સાંભળો કે તેઓ શું બોલ્યા.
માત્ર હવે આપણા પંદર દિવસ કોઈના ખિસ્સામાંથી નાનું મોટું વપરાય જાય, કોઈના ખિસ્સામાંથી કંઈક જાવક થઈ જાય અને કોઈના ખિસ્સા સુધી વાત ના પહોંચે તો મારી ફરજ બને. pratap dudhat ત્રણ વાર ધારાસભ્ય બન્યો, લડ્યો હોય, એક વાર ધારાસભ્ય બન્યો હોય, જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ બન્યો હોય, કોઈ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હોય, કોઈ જિલ્લા પંચાયતના સભ્યો બન્યા હોય, કોઈ કારોબારી, બીજું ત્રીજું, પાર્ટી થકી આપણી ઓળખ ઊભી થઈ છે. પાર્ટી છે તો હું છું, પાર્ટી છે તો તમે છો, પાર્ટી છે તો આ બધું છે, બાકી કાંઈ નથી. કેટલાય ગયા કેસરી ખેસ હજી ઘણા બધા પહેરવાના પ્રયત્નો કરે છે. એક પણ જણો ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એ પ્રજા માટે નથી જાતો, પોતાનું પેટ ભરવા જાય છે. પ્રજા માટે લડવા નથી જાતો, પોતાના ઘર માટે જાય છે. અને હું તમને કહું છું, સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, pratap dudhat શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કે હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું, કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો, તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા pratap dudhat રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને ન્યાવીને બતાવે. સાત તારીખ સુધી અહીંયા આવેલા બધા જ લોકો લડવાનું કામ કરે. જેણે જેણે ગદ્દારી કરી, સત્તા ને સલ્તનત રાતમાં જાય, સત્તા જોઈ પણ છે, સત્તા વગરના પચીસ વર્ષથી સંઘર્ષ પણ કરીશ, અહીંથી લઈને દિલ્હી સુધી સત્તા નથી તો રાહુલ ગાંધી વ્યક્તિ સાત સાત હજાર કિલોમીટરની યાત્રા કરે. સંઘર્ષ એ કોંગ્રેસ પાર્ટીનું જીવન છે. અંગ્રેજો સામે એને સંઘર્ષ કર્યો હતો, સત્તા માટે કોંગ્રેસે સંઘર્ષ નહોતો કર્યો, દેશની માટે સંઘર્ષ કર્યો. ત્યારે આ મેં જે વાત કરી, સંઘર્ષ આપણા લોહીમાં છે. સંઘર્ષથી ક્યારેય ગભરાવું નહીં. સંઘર્ષ કરશે એ નેતા બનશે, સંઘર્ષ કરશે એ પ્રજાનું કામ કરશે. આ હું
તમે સાંભળ્યું એ પ્રકારે pratap dudhat Surat મામલે નિલેશ કુંભાણીની જે ઉમેદવારી રદ થઈ તે મામલે ગુસ્સે હોય તે પ્રકારે નિવેદન આપી રહ્યા હતા, છોડીશ નહીં તે પ્રકારની ચીમકી ઉચ્ચારી રહ્યા હતા. દરમિયાન તેમણે કહ્યું, ભાજપમાં જે લોકો ગયા છે અને હજુ પણ કેટલાક જવાની કોશિશ કરે છે એ પ્રજા માટે નહીં, પેટ માટે જાય છે, ઘર ભરવા માટે જાય છે. આ તમામ શબ્દો pratap દુધાતે ઉચ્ચાર્યા અને કોંગ્રેસની આ તેમની સ્થિતિ છે તેને લઈને પણ તેમણે જવાબ આપ્યો કે કોંગ્રેસનું અહીંયા આવી અને જોવે તો ખબર પડે કે કોંગ્રેસ આજે પતી ગઈ છે કે કોંગ્રેસ આજે જીવિત છે. ભારતીય જનતા પાર્ટી પર સણસણતા પ્રહાર કરવાની સાથે પોતાની સાથે થયેલા દગ્ગાને અને ગુદ્દારીના ગુસ્સાને પણ જાણે દુધાત બહાર ઠાલવી રહ્યા હોય તે પ્રકારનું તેમનું આ નિવેદન છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.